નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના સુઈગામ, ભાભર, વાવ અને Tharad તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલા જિલ્લામાં વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટી તંત્ર દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ, પંચાયત અને નેશનલ હાઈવે મળીને અલગ અલગ કુલ 24 ટીમો બનાવીને અસરગ્રસ્ત રોડનો સર્વે કરી પરિસ્થિતિની ચકાસણી કરી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. ભારે વરસાદને પગલે 14 જેટલા રસ્તાઓ બંધ થયા હતા, તે પૈકી માત્ર 24 કલાકના ટૂંકા ગાળાના સમયમાં જ 7 રસ્તાઓ પર વાહન વ્યવહાર પુનઃ મોટરેબલ કરવામાં આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગના ખાસ સચિવ તથા મુખ્ય ઇજનેર અને અધિક સચિવ ઉત્તર ગુજરાત દ્વારા પૂરથી અસરગ્રસ્ત વિસ્તાર વાવ, Tharad, સુઈગામ અને ભાભરની મુલાકાત લીધી હતી. અધિક્ષક ઇજનેર વિભાગ રાજ્ય તથા અધિક ઇજનેર વિભાગ પંચાયતને જ્યાં સુધી રસ્તાઓ રાબેતા મુજબ ટ્રાફિક બંધ ન થાય ત્યાં સુધી હેડક્વાર્ટર Tharad ખાતે રાખવાનું નક્કી કરાયું છે. સચિવે નુકસાન પામેલ રસ્તાઓનું તાત્કાલિક મરામત કામગીરી થાય તે માટે યોગ્ય મરામત અને સૂચનાઓ આપી હતી. આ યોગ્ય માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. આ સાથે પાણી ભરાયેલા વિસ્તારોમાં રસ્તાઓનો ડ્રોન મારફતે સર્વે કરી પરિસ્થિતિનો તાગ મેળવી રસ્તાઓને પુનઃસ્થાપિત કરવા ટીમો કાર્યરત કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.